નમસ્તે મિત્રો, મેં આજે પત્તાનું જાદુ બતાવું છું. મેથેમેટિક્સના સિદ્ધાંત પર છે. આ થોડાક પત્તા જે છે હું પહેલાં ફિરકી મારી દઉં છું, મિક્સ કરી દઉં છું. તમે પણ 2-3 વખત જોઈને આ જાદુ શીખી શકશો. સામેની વ્યક્તિને કહું એ પણ મિક્સ કરી દે. આમાં કોઈ સેટિંગ નથી પત્તામાં. હવે આમાંથી કોઈ પણ બે પાના લેવાના છે અને મને જે છે એક પાનું કેમેરામાં બતાવી દેજો, ઊંધું મૂકી દેજો અને એક પાનું મને આપી દેજો, હું જોતો નથી. થઈ ગયું?
હાલો.
જો આ કેમેરામાં બતાવી દીધું છે.
બંને બતાવી દીધા.
હા, એ તો આ તો મારું તો બતાવું છું. આ મારું તો જે છે આ ચરકટની રાણી જે છે આ જાદુગરનું પાનું છે અને આ તમને કેમેરામાં બતાવી સામેની વ્યક્તિનું પાનું છે ને આ મારું એનું પાનું છે, જાદુગરનું પાનું છે. હવે આ જે છે આ પત્તાના હું જે ઢગલી હોય એનો બે ભાગ કરી દઉં છું આવી રીતે. કેટલા? ત્રણ ત્રણ થાય, ચાર.
ચાર.
હજુ તમારું વચ્ચે એમ થાય કે ભાઈ આ સેટિંગ છે તો તમે એ કરી શકો છો. એનો વચ્ચે વચ્ચે પાછું પીસવું હોય તો પીસી શકાય. એનો મતલબ કે પત્તામાં કોઈ સેટિંગ નથી, બરાબર? હવે આ જે આ એક થપ્પી થઈ, આ એક થપ્પી થઈ, બરાબર? હવે સામેની વ્યક્તિને હું કહું કે આમાંથી એને મન ફાવે એટલા પત્તાને થોડાક અહીં બાજુમાં મૂકે, જે તમારી મનમાં ઈચ્છા થાય, અને આમાંથી પણ થોડાક મૂકી દો. હવે આ ચાર થપ્પી છે, એમાંથી કોઈ પણ એક થપ્પી આપણે સિલેક્ટ કરી શકીએ. હવે ધારો કે આ થપ્પી પર જે તમે જે કેમેરામાં બતાવેલું એ પાનું ધારો કે આની પર મૂકી દો, ઊંધું ઊંધું મૂકી દો, બરાબર? અને આ જે જાદુગરનું જે પાનું જે છે આનું, એ હું ધારો કે આ થપ્પી પર ચત્તું મૂકું છું, ચરકટ રાણી, આની પર મેં એ મૂક્યું આનું. હવે આ સામેની વ્યક્તિએ આ પાનું ઊંધું મૂકેલું, બરાબર? ચાલો હવે હું એને આ થપ્પીથી એની પર થપ્પી મૂક્યું એટલે કોઈને ખબર ના પડે કે પાનું ક્યાં છે, બરાબર? એનો અને આ જે છે, આ જે થપ્પી જે છે આ પણ હું આની પર મૂકી દઉં છું.
અને આ થપ્પી પણ હું આની પર મૂકી દઉં છું. બરાબર? જો, બધું મિક્સ થઈ ગયું છે. જો, હવે ખબર નહીં પડે કે ક્યાં કયું પાનું છે, પણ જાદુગરનું પાનું સામેની વ્યક્તિના પાનાને શોધી કાઢે છે. જો, હું બે થપ્પી કરું છું, આ બહાર અંદર, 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 બહાર અંદર. આ જાદુગરનું પાનું આ થપ્પીમાં છે, એટલે આ થપ્પી હું કાઢી નાખું છું આનો, અને આ જે થપ્પી હું રાખું છું આનું જાદુગરનું પાનું આમાં છે માટે. હવે ફરીથી બહાર અંદર, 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 બહાર અંદર. હવે આ થપ્પીમાં જાદુગરનું પાનું નથી, એટલે આ પાનું થપ્પી કાઢી નાખું છું અને આ થપ્પી જે છે એમાં જાદુગરનું પાનું છે એટલે આ રાખું છું. બહાર અંદર, બહાર અંદર, બહાર અંદર, બહાર અંદર. ફરીથી આ થપ્પી કાઢી નાખું છું અને આ થપ્પીમાં જાદુગરનું પાનું છે એ રાખું છું. જુઓ, બહાર અંદર, બહાર અંદર. બરાબર? હવે આ થપ્પી કાઢી નાખું છું. તો આ બે પાના રહ્યા. આ જે છે જાદુગરનું પાનું, તેની પાછળ સામે વ્યક્તિનું પાનું હોય. બરાબર? જય શ્રી કૃષ્ણ. બે ત્રણ વખત તમે જુઓ, તમને પણ આવડી જશે. એનો આ મેથેમેટિક્સનો સિદ્ધાંત છે. જય શ્રી કૃષ્ણ.